નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ અમ્બ્રેલા પામ છે. અમ્બ્રેલા જે પામ છે એ ખૂબ જ સુંદર દેખાતો અને ખૂબ જ સરળતાથી ઉગાડી શકાય એવો એક પામ છે. અન્ય પામોની સરખામણીમાં આ જે પામ છે એ ખૂબ જ સરસ રીતે ગ્રો થઈ જતો હોય છે, ખૂબ જ સરળતાથી તેને ઉગાડી શકાય છે. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો અમ્બ્રેલા પામ છે. અને મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે અમ્બ્રેલા જે પામ છે એની માહિતી લઈશું. તો મિત્રો, આ જે પામ છે એને અમ્બ્રેલા પામ કેમ કહેવામાં આવે છે, તેમજ મિત્રો આ જે પામ છે એનું મલ્ટિપ્લિકેશન એટલે કે બીજા અમ્બ્રેલા પામ કઈ રીતે ઉગાડી શકાય એની સંપૂર્ણ માહિતી આપણે લઈશું. તો મિત્રો, અમ્બ્રેલા પામને અમ્બ્રેલા પામ કેમ કહેવામાં આવે છે એ આપણે સૌપ્રથમ જાણીશું. તો મિત્રો, જે છત્રી હોય છે એ કંઈક આવી હોય છે. આપ નીચેથી જોશો તો વધારે આઈડિયા આવશે. જે છત્રી હોય છે, આપણે જ્યારે છત્રી પકડીએ ત્યારે આવી રીતનો છત્રી જેવો આકાર આ જે પામ છે એનો થતો હોય છે. માટે મિત્રો એને અમ્બ્રેલા પામ કહેવામાં આવે છે. નીચેથી તમે જોશો તો ઘણી બધી છત્રીઓ એકસાથે મૂકેલી હોય એવું તમને કંઈક દેખાશે. આપ ઉપરથી જોશો તો પણ તમને લાગશે કે છત્રીના આકાર જેવો હોય છે એવો જ આકાર આ જે પામ છે એનો હોય છે. માટે મિત્રો આ જે પામ છે એને અમ્બ્રેલા પામ કહેવામાં આવે છે. તો મિત્રો, અમ્બ્રેલા પામને બે રીતે ઉગાડી શકાય છે. એક તો અમ્બ્રેલા પામની ઉપરના ભાગમાં અહીંયા નાના નાના બીજ આવતા હોય છે, એમાંથી આપણે એને ગ્રો કરી શકીએ છીએ. અને બીજું અહીંયાથી નીચેથી ઘણા બધા અમ્બ્રેલા પામના પ્લાન્ટ્સ નીકળતા હોય છે. આપ જોઈ રહ્યા છો એમ ઘણા બધા અમ્બ્રેલા પામના પ્લાન્ટ્સ નીચેથી નીકળતા હોય છે. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ જે છે એને ઉગાડીને પણ તમે બીજે વાવી શકો છો. મિત્રો, આ જે પામનું મલ્ટિપ્લિકેશન છે એ ખૂબ જ સરળ છે. માટે આપ તમારા ઘરે કુંડાની અંદર, જમીનની અંદર, ગ્રો બેગની અંદર ખૂબ જ સરળતાથી ઉગાડી શકો છો. આ અત્યારે અમે જમીનની અંદર ઉગાડેલા છે. ખૂબ જ સરસ લુક આવી ગયો છે. એક ઘોડા ઘાસનો માઉન્ટ હતો, એની પાછળનો ભાગ અમારે કવર કરવો હતો થોડો, એના માટે અમે લગાવેલા છે. ખૂબ જ સરળતાથી ઉગી જાય છે અને ખૂબ જ સુંદર એનો દેખાવ છે એ હોતો હોય છે. મિત્રો મિત્રો આ જે પ્લાન્ટ્સ છે એને તમે તડકા છાંયડામાં બંનેમાં ઉગાડી શકો છો. ઇન્ડોરમાં નથી ઉગાડી શકાતો આ પ્લાન્ટ્સને, થોડો તાપની જરૂર પડતી હોય છે અને થોડો છાંયો હોય તો પણ ચાલશે. કમ્પ્લીટ ઇન્ડોર પ્લાન્ટ્સ તરીકે આ પ્લાન્ટ્સ ઉગી શકશે નહીં. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ પામની વેરાયટી છે, પણ આઉટડોર પ્લાન્ટ છે, છાયા અને તડકાની અંદર થઈ જતો હોય છે. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ ખૂબ જ સુંદર દેખાવવાળો છે અને ઇઝી ટુ કેર છે, ઇઝી ટુ ગ્રો છે. તો આપ આપના ઘરે લગાવી શકો છો. મિત્રો, આ વીડિયો તમને જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.